વડોદરાની સયાજી હોસ્પિટલમાં સેન્ડફ્લાય વાયરસના લક્ષણો ધરાવતા પંદર બાળકો દાખલ કરવામાં આવ્યા. મધ્ય ગુજરાતના ખાસ કરીને પંચમહાલ અને દાહોદ જિલ્લામાં શંકાસ્પદ સેન્ડફ્લાય વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે. સેન્ડફ્લાય માખી દ્વારા ફેલાતો આ વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે અને ખાસ કરીને બાળકોમાં ગંભીર અસર કરી રહ્યો છે, જેના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ છે. વીસ જૂનથી લઈને અત્યાર સુધી વડોદરા સયાજી હોસ્પિટલમાં સેન્ડફ્લાય વાયરસના લક્ષણો ધરાવતા પંદર બાળકો દાખલ કરવામાં આવ્યા છે. દુઃખદ વાત એ છે કે અત્યાર સુધીમાં આઠ બાળકોના મોત થયા છે, બાકીના બાળકોની સારવાર ચાલી રહી છે. હાલમાં ત્રણ બાળકો સારવાર હેઠળ છે, જેમાંથી બે બાળકો પીઆઈસીયુમાં ગંભીર સ્થિતિમાં છે. એક બાળકની તબિયત સુધરતા તેને જનરલ વોર્ડમાં ખસેડવામાં આવ્યો છે. સારવાર હેઠળના બાળકોના લોહીના નમૂનાઓ વધુ તપાસ માટે ગાંધીનગર મોકલવામાં આવ્યા છે. આ વિસ્તારમાં આરોગ્ય વિભાગે જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે અને વાલીઓને અનુરોધ કર્યો છે કે જો બાળકોમાં તાવ, ચામડી પર ચાપા કે નબળાઈ જેવા લક્ષણો દેખાય તો તરત હોસ્પિટલમાં સંપર્ક કરે. રોગચાળાને રોકવા માટે વેક્ટર કંટ્રોલ અને જાહેર જાગૃતિના પગલાં લેવામાં આવી રહ્યા છે.
આ ડિઝીઝ છે ગામડાના વિસ્તારમાં, ખાસ કરીને જે ટ્રાઇબલ એરિયાઝ છે, પંચમહાલ, ગોધરા એવા વિસ્તારમાં વધારે જોવા મળે છે, કેમ કે ત્યાં કાચા મકાનો હોય છે અને એવા કાચા મકાનોમાં જે ક્રેક્સ એન્ડ ક્રિવાઇસીસ જે હોય છે એમાં આ જે સેન્ડ ફ્લાય નામનું જંતુ હોય છે એ વધારે હોય છે અને એ સેન્ડ ફ્લાય જંતુના કરડવાથી આ જે વાયરલ એન્કેફલાઇટિસનો રોગ થાય છે. અને ખાસ કરીને એ લોકોનું ગાય ભેંસનું તબેલા હોય તો એવા પર આ જે સેન્ડ ફ્લાય જે ફ્લાય છે, એક જાતનું માખી છે, તો એ ત્યાં બેસે છે અને એ બાળકોને જ્યારે કરડે તો આ શંકાસ્પદ વાયરલ એન્કેફલાઇટિસ થઈ શકે છે એવા બાળકોને.